સુરતમાં શ્વાને હુમલો કરતા ચાર વર્ષની બાળકી લોહીલુહાણ હાલત થઈ ગઈ હતી. તેને સારવાર માટે ખસેડાઈ છે. શરીર ઉપર દસથી વધુ જગ્યાએ બચકા ભર્યા હતા. ત્રણ દિવસમાં હુમલાની આ બીજી ઘટના બની છે. સુરત શહેરમાં રખડતા શ્વાનનો આતંક ફરી એકવાર સામે આવ્યો છે, જેમાં એક માસૂમ બાળકીને ગંભીર ઈજાઓ થતાં તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. શહેરના વરિયાવી બજાર વિસ્તારમાં આવેલ ધાસ્તીપુરાના ગુલશન પાર્ક ખાતે આ દર્દનાક ઘટના બની હતી, જ્યાં ચાર વર્ષની બાળકી ઉપર શ્વાને અચાનક જ હુમલો કર્યો હતો. મહત્વનું છે કે માસૂમ બાળકો ઉપર સુરત શહેરમાં રખડતા કૂતરાના હુમલાની ત્રણ દિવસમાં આ બીજી ઘટના છે. મળતી માહિતી મુજબ, આજે બપોરના સમયે ચાર વર્ષની બાળકી તેના ઘરની નજીક અન્ય બાળકો સાથે રમી રહી હતી. તે દરમિયાન અચાનક જ એક રખડતા શ્વાને બાળકી ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. શ્વાને બાળકીને પકડી પાડી હતી અને તેના માથા, કાન, ગાલ અને આંખ સહિત શરીરના વિવિધ ભાગો ઉપર આડેધડ બચકા ભર્યા હતા. બાળકીની ચીસો સાંભળીને આસપાસના લોકો અને પરિવારજનો તરત જ ઘટના સ્થળે દોડી ગયા હતા. લોકોએ ભારે જહેમત બાદ બાળકીને શ્વાનના પંજામાંથી છોડાવીને બચાવી હતી. આ હુમલામાં બાળકીને શરીર ઉપર દસથી વધુ ગંભીર ઈજાના નિશાન થયા હતા. ગંભીર રીતે ઘવાયેલી બાળકીને તાત્કાલિક સારવાર માટે સુરતની સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. હોસ્પિટલમાંથી મળતી વિગત મુજબ, બાળકીની પ્રાથમિક સારવાર ઇમરજન્સી વિભાગમાં કરવામાં આવી હતી. ત્યારબાદ તેને વધુ સારવાર અને ઈજાઓના નિદાન માટે સર્જરી વિભાગમાં ખસેડવામાં આવી છે. બાળકીની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે અને તેના ઉપર શસ્ત્રક્રિયાની જરૂર પણ પડી શકે છે.